હવે જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાત, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, હરિયાણામાંથી પસાર થતી આઈઓસીએલની પાઇપલાઇનમાં પંક્ચર પાડી અંડરગ્રાઉન્ડ રસ્તો બનાવી ઓઇલ ચોરી કરનાર કુખ્યાત કેમિકલ માફિયા સંદીપ ગુપ્તાને crime branch Ahmedabad S G highway પાસેથી ઝડપી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચની ડીસીપી બીપી રોજિયાએ જણાવ્યું હતું કે હરિયાણાના ગુડગાંવનો વતની સંદીપ ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તા દેશનો મોટો કેમિકલ માફિયા અને સૂત્રધાર છે. સંદીપ ગુપ્તા બે હજાર છ બે હજાર સાતથી કેમિકલ ચોરીમાં સક્રિય છે. ગુજરાતમાં તેના સાગરીતો મુકેશ ગજ્જર ઉર્ફે ફૌજી, નિશાંત કર્ણિક અને વસીમ કુરેશીની મદદથી સિન્ડિકેટ બનાવી ઓઇલ ચોરી કરતો હતો. તે ઉપરાંત રાજસ્થાનમાં તેણે રાજેન્દ્ર જૈન, પ્રદીપકુમાર માળી, આકાશ જૈન, સોહનલાલ બિશ્નોઈ, આશીષ મીણાની મદદથી ગેંગ ચલાવતો હતો. રાજસ્થાનના બ્યાવર જિલ્લામાંથી આઈઓસીએલની મુન્દ્રા પાણીપત લાઇન પસાર થાય છે, ત્યાં પંચર પાડી કેમિકલ ચોરીનું નેટવર્ક ઊભું કર્યું હતું. તે માટે આ ગેંગે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં બરગામ પાસે એચપીસીએલનું પેટ્રોલ પંપ ત્રણ વર્ષ માટે ભાડે લીધું હતું. આ પંપથી પચાસ ફૂટ લાંબી અંડરગ્રાઉન્ડ ટનલ ખોદી પાઇપલાઇન સુધી પહોંચ્યા હતા અને કરોડોની ક્રૂડ ઓઇલ ચોરી કરી હતી, જેને લઈ રાજસ્થાન એટીએસ એસઓજી દ્વારા ગુનો નોંધાતા તે વોન્ટેડ હતો. અમદાવાદ એસજી હાઈવે પાસે તે આવવાની બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી હતી અને તેને દબોચી લીધો હતો.
suratcrime બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જેને ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં, અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે અનેક રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી એક શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી આજ પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બરબર પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, જે પાઇપલાઇનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજિત પચાસથી સો મીટર આગળ એક એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો, ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનમાં કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમઓ પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે અઢારેક વર્ષમાં વીસથી પચીસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે દસથી બાર પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસી ટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને બેથી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો. સંદીપ ગુપ્તાની એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદરથી વીસ કન્ટેનરો, જેની અંદાજિત કિંમત એકની પચાસ લાખ જેવી થાય, એવા પંદરથી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા. અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં, હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બે રોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોંડના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસોથી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં.